તુલા રાશિના લોકો ત્રણસો પાસઠ દિવસ પછી એક જ ખૂબ જ દુર્લભ યોગ બનવા જઈ રહ્યો છે. પ્રાચીન ધાર્મિક ગ્રંથો અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ પણ શક્તિશાળી ગ્રહ યોગકારક બને છે, ત્યારે રાત દિવસ મહેનત કરતા લોકોને થોડા પ્રયાસ માત્રથી જ બધું આપી દે છે. આજે આપણે આ વિડીયોમાં આ યોગ વિશે જ ચર્ચા કરીશું અને તુલા રાશિ માટે એપ્રિલ બે હજાર ચોવીસ કેમ એટલો ખાસ રહેશે અને આ દુર્લભ યોગ તમારા જીવન પર શું અસર કરશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. તુલા રાશિવાળા લોકો ઈચ્છાઓનું આકાશ ખૂબ જ વિશાળ હોય છે. અપેક્ષાઓની હારમાળા ક્યારેય ખતમ થતી નથી. દરેક ઈચ્છા પછી એક નવી ઈચ્છા જન્મ લેતી હોય છે અને તેને પૂરી કરવી એ જ તમારી સૌથી મોટી ઈચ્છા હોય છે. કોઈની ઈચ્છા ધન પ્રાપ્ત કરવાની હોય છે તો કેટલાક ખ્યાતિ પાછળ દોડે છે, કેટલાકને મળે છે તો કેટલાકને તે નથી મળી શકતી. આખરે એપ્રિલ મહિનામાં એવું તો શું થવાનું છે જ્યારે તમે સુખની નજીક પહોંચશો? એપ્રિલ બે હજાર ચોવીસ કેમ આટલું ખાસ રહેશે, જેની ચર્ચા આજે દરેક જ્યોતિષીઓ કરી રહ્યા છે. તો આ વિડીયોને ધ્યાનથી સાંભળો. તુલા રાશિના લોકો જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને જ્ઞાન અને બુદ્ધિનું ગ્રહ માનવામાં આવે છે. તો બુધ ગ્રહને બુદ્ધિ, વાણી, ચેતના અને વ્યાપારનો કારક માનવામાં આવે છે. હવે આ બંનેનો સંયોગ તમારી કુંડળીના કેન્દ્રમાં થાય, મંગળના ઘરમાં થશે, તો હવે વિચારો કે તે કેવી રીતે એપ્રિલમાં મર્યાદિતમાંથી અમર્યાદિત લાભ સુધી પહોંચાડી શકે છે. હું પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. તો ચાલો જાણીએ તુલા રાશિ એપ્રિલ બે હજાર ચોવીસનું રાશિફળ. મિત્રો, ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે જેની કુંડળીમાં એપ્રિલમાં યોગ રચાયો હોય અને જે ધન, સંપત્તિ, જમીન, સોનું, કીર્તિ, મિત્રો અને સંબંધીઓના લાભથી વંચિત રહ્યો હોય. તેથી જ એપ્રિલ મહિનો શરૂ થતાં જ તમે જીવનના તમામ ક્ષેત્રોમાં, પછી તે વ્યવસાય હોય, નોકરી હોય, સામાજિક વ્યવસ્થા હોય, રાજનીતિ હોય, ન્યાય હોય કે સેવા હોય, દરેક ક્ષેત્રે સફળતા અને વિકાસ માટે તમે તમારી યોજનાઓને સાચી દિશામાં લઈ જવામાં સફળ થયા છો. તમે જે દિશામાં ઈચ્છો છો અને ઈચ્છશો તેને આકાર આપી શકશો, કારણ કે મહિનાની શરૂઆતમાં જ ગુરુ અને બુધની મિત્રતા તમને કાર્યસ્થળ પર ઓળખ મેળવવામાં મદદ કરે છે. તે પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરે છે. તમને વરિષ્ઠ લોકો દ્વારા સહયોગ મળે છે, એકાએક લાભ મળે છે.
ગુરુ તમને વ્યવસાયિક રીતે વધુ સારું પ્રદર્શન કરવામાં મદદ કરશે. બુધ તમારા વિચાર અને સમજમાં પરિવર્તનનું કામ કરશે. જો તમારી દુકાન કે ધંધો અચાનક બંધ થઈ ગયો હોય, તમારી નોકરી છૂટી ગઈ હોય અને નિરાશાઓએ તમને ઘેરી લીધી હોય, તો એપ્રિલ બે હજાર ચોવીસમાં તમને આ ચિંતાઓમાંથી ચોક્કસપણે રાહત મળશે. મંગળ તમારી હિંમત અને જોખમ લેવાની વૃત્તિ વધારીને તમારા પ્રયત્નોને સાર્થક રૂપ આપવાનું શરૂ કરશે. તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જ્યારે મીન સંક્રાંતિ શરૂ થશે અને ઉપરથી કેદાર યોગ રચાશે, ત્યારે સૂર્ય તમને વિદેશ પ્રવાસ, નવી ડીલ, ખ્યાતિ અને ઘણો બધા લાભો આપશે. તેર એપ્રિલ અને અઠ્યાવીસ એપ્રિલની વચ્ચે તમે કોઈ નવો વેપાર પણ શરૂ કરી શકો છો. તમે નવો વ્યવસાય પર આરંભી શકો છો. તમને વિદેશ જવાની તક પણ મળી શકે છે. તમને ઘણી બધી મુસાફરીઓ દ્વારા લાભ પ્રાપ્ત થવાની સંભાવનાઓ બને છે. તમે તમારી આસપાસ ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ ચોક્કસ વ્યક્તિએ પોતાનું ઘર છોડી દીધું અથવા નવા મકાનમાં શિફ્ટ થઈ ગયા અથવા બીજા શહેરમાં સ્થાયી થઈ ગયા અથવા માર્ચ પછી અથવા તો ડિસેમ્બર પછી અમીર બની ગયા. તમે એ પણ સાંભળ્યું હશે કે વ્યક્તિ જ્યાં પણ હાથ નાખે છે ત્યાં તેને સફળતા મળે છે. શું તમે જાણો છો તેનું મુખ્ય કારણ શું છે? તેનું મુખ્ય કારણ છે રાજયોગ. તમારી વ્યક્તિગત કુંડળીમાં રચાતું ગ્રહોનો સંયોગ. આના વિશે આપણે હવે પછી ચર્ચા કરીશું. તો એપ્રિલમાં જે ગ્રહોની સ્થિતિ યોગ બનાવી રહી છે તે તમારા ઘર, ધંધાકીય સ્થળ, ફેક્ટરી, દુકાન વગેરે દરેક જગ્યાએ સફળતાની સમાન તકો પ્રદાન કરવાનું કામ કરશે. અને આ રાજયોગ ક્યાં થઈ રહ્યો છે? તો આ તમારા સાતમા ભાવમાં થઈ રહ્યો છે. હવે સાતમો ભાવ ત્રિકોણમાંનો બીજો ત્રિકોણ કહેવાય છે. તેનાથી આપણને ખબર પડશે કે હવે પરિવારની સ્થિતિ વધુ મજબૂત બનશે અને કેનાથી લાભ મળશે. તમને ભાગીદારીથી ફાયદો થવાની શક્યતાઓ બનશે. આવી સ્થિતિમાં તમારી ભાગીદારી ચાલુ કામને ઝડપી બનાવશે. ભાગીદારીમાં અથવા લેવડ દેવડની બાબતોમાં કામ કરવાના ઘણા ફાયદાઓ થશે. વચેટિયાઓને પૈસા મળશે. જેનું કામ લોકો સાથે ડીલ કરવાનું છે, કમિશન એજન્ટ તરીકે કામ કરે છે, તો સમજવું જોઈએ કે હવે તમારા દિવસો બદલાઈ રહ્યા છે, જે જોઈ શકશો. જેઓ આયાત નિર્યાત ક્ષેત્ર સાથે સંબંધિત છે, જેઓ રસ્તા, વિદેશ, સમુદ્ર સાથે સંબંધિત છે, જેનું કામ લોકોને ખવડાવવાનું કે પીવડાવવાનું છે, પછી તે આઈસ્ક્રીમ હોય, ઠંડા પીણા હોય, તેમને વિવિધ પ્રકારના રસ્તાઓ મળવાના છે.
અધિકારીઓના સહયોગથી કેટલીક વસ્તુઓ સારી થશે. સરકાર સંબંધિત લાભ થશે. જો તમે પણ નાના શહેર, ગામ, રાજ્ય સુધી પહોંચવા માંગો છો, તમે નાની જગ્યાએ રહેવા માંગતા નથી, તો તમને એપ્રિલ મહિનામાં મોટી તક મળશે. તુલા રાશિના લોકો જ્યારે પણ બુધ સાતમા ભાવમાં હોય છે અને મંગળ પાંચમા ભાવમાં હોય છે ત્યારે એક રાજયોગની રચના થાય છે. એવામાં તમને અચાનક સારા સમાચાર મળશે. તમને પ્રમોશન, પગાર વધારો અથવા તમારી ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર મળે છે. તમને રોકાણ કરવાની, લોટરી લેવાની અથવા શેર બજારમાં રોકાણ કરવાની તક મળશે. તેમના કારણે તમને પૈસા પણ મળે છે. કોર્ટ કેસ સંબંધિત લાભો મળે છે. જીવનસાથી સાથેના સંબંધો પણ મજબૂત બને છે. જીવન તમને ફરી એકવાર બીજી તક આપે છે, એટલે કે ઘણા બધા લાભો પ્રાપ્ત થાય છે. મિત્રો, કેક પર આઈસિંગ ત્યારે થશે જ્યારે તમારો કોઈ મિત્ર અથવા સાથીદાર તમારો ટીકાકાર બને, તમારા કામનો, તમારી વિચારસરણીનો વિરોધ કરે. આમાં પણ ચમત્કાર તો ત્યારે જ થશે જ્યારે તમને તેમના વિરોધનો ફાયદો થશે. જો તમે લગ્ન કરવા માંગતા હો અથવા તમારા બાળકોના લગ્ન કરાવવા માંગતા હો તો એપ્રિલમાં કુંડળી મેળવ્યા વગર આગળ વધવું નહીં. આ મારી પર્સનલ સલાહ છે. અથવા જો તમે નવો વેપાર પણ શરૂ કરવા માંગતા હોય તો કુંડળીનું સપ્તમ ભાવ અને દસમું ભાવ જરૂર જોવો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.